ગુજરાતમાં રાજકોટ સતત ચર્ચામાં રહે છે. રાજકોટ મનપામાં જે યોજનાઓ ચાલે છે એ ભ્રષ્ટાચાર અને સતત જે પ્રમાણે જિલ્લા પંચાયતના ભ્રષ્ટાચારની ઘટનાઓ પણ સામે આવી હતી, ત્યારે ફરી એક વખત રાજકોટ મહાનગરપાલિકા અને રાજકોટ ભાજપનો વિવાદ સામે આવ્યો છે, કારણ કે રાજકોટ ભાજપ દ્વારા જે kamalam રાજકોટમાં આવેલું છે તેનો બે વર્ષથી વેરો નથી આપવામાં આવ્યો અને રાજકોટ મનપા છે તેમણે પણ વસૂલ્યો નથી. ત્યારે રાજકોટ વાસીઓ અને કોંગ્રેસ દ્વારા અનેક વખત આને આ ઘટનાને લઈને જે વિરોધ કરવામાં આવ્યો છે અને આ વિરોધ વિશે જ આજે આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આપણી સાથે જ આ મુદ્દે ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે કોંગ્રેસ નેતા મહેશભાઈ રાજપૂત તથા અમારા સંવાદદાતા પણ અમારી સાથે જોડાયા છે. તો સૌથી પહેલા સાહિલ પાસેથી સમજવું છે કે સાહિલ, શું છે સમગ્ર ઘટના?
જી, જે રીતના હાલ જે વિગતો સામે આવી રહી છે, kamalam પાસેથી વેરો છે તે લેવામાં નથી આવી રહ્યો, ત્યારે આ સમગ્ર મુદ્દે જે રીતના આવ્યો છે, કેમ કે પણ કોઈ નાનું વ્યક્તિ હોય તે કોઈ પણ વેરો છે તે ન ભરતું હોય ત્યારે એને દંડ છે તે મોટો ફટકારવામાં આવતો હોય છે, અથવા તો કેટલા પણ કેટલા વ્યક્તિ એવા હોય છે કે તેના પ્રિમાઇસીસને સીલ પણ કરવામાં આવતું હોય છે.
ખુરશી હોત દેખાય ખુરશી કરતા દુબળી થઈ ગઈ.
ત્યારે એ એક પક્ષની કોઈ બિલ્ડિંગ છે કે જે પક્ષ એટલે એ પક્ષની પર્સનલ બિલ્ડિંગ છે, કોઈ સરકારી અને સરકારી બિલ્ડિંગ હોય તો તેને પણ વેરો છે તે આપવો પડતો હોય છે, જે એરિયા હોય તે મુજબનો. ત્યારે ભાજપ kamalam દ્વારા છે તે વેરો ન આપવામાં આવતી હોવાનો કોંગ્રેસના નેતાઓ દ્વારા જે રીતના આક્ષેપ થયો અને તે બાદ સમગ્ર વિગતો છે તે હવે સામે આવી રહી છે. ત્યારે જે ભાજપ પક્ષ છે તે ક્યાંક ને ક્યાંક જે રીતના કહીએ કે એક અપનાવતું હોય કે માટે કોઈ નિયમો નહીં, જ્યારે પ્રજા માટે નિયમો, કોઈ એક બે વર્ષ માટે વેરો નો ત્રીજા વર્ષે તે નોટિસ જતી હોય, પ્રિમિયસી સીલ થવા સુધીની થતી હોય છે. આ kamalam અત્યાર સુધીમાં જે વેરો નથી તેના ઉપર ક્યાં કરે છે તે પણ જોવું એક અતિ મહત્વનું છે, તે ઉભો થઈ રહ્યો છે. ભગવતીજી.
જી સાહિલ, જે પ્રમાણે સાહિલે મહેશભાઈ વાત કરી તે પ્રમાણે કોંગ્રેસ દ્વારા ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી હતી અને આવેદન પણ આપવામાં આવ્યું છે, કોંગ્રેસ દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે, શું કહેશો તમે?
જે રીતે જે પરિસ્થિતિ છે તે મુજબ આપને બહુ સ્પષ્ટ કહું કે જ્યારે આ kamalam બન્યું ત્યારથી જ લોકોને હેરાનગતિ કરવાની સ્ટાર્ટિંગ થયું. ત્યાંથી સ્પેશિયલ kamalam માટે ત્યાં સાહીઠ ફૂટનો રોડ કાઢવામાં આવ્યો. ત્યારબાદ ત્યાં જે પાણીનું ભેળ હતું, જે હોકરો હતો, એને પૂરી દેવામાં આવ્યો, એટલે એનું પાણી પણ ક્યાંક ને ક્યાંક પાછું પીછેહટ થશે, એટલે લોકોના ઘરમાં ગરવા.
હમ
વાત રહી વેરાની, જ્યારે તમે લોકો પાસે વેરો ઉઘરાવતા હો, તમે નાના માણસોની દુકાનો સીલ કરી દો, નાના માણસોના મકાનો તમે હરાજીમાં મૂકી દો, દુકાનો મૂકી દો, ત્યારે આ મગરમચ્છો, એમાં ભાજપ પાર્ટી હોય કે કોઈ પણ પાર્ટી હોય, પણ બિલ્ડરો હોય, બધાને ક્યાંક ને ક્યાંક છોડી દેવામાં આવે છે, એને ટાઈમ દેવામાં આવે, પણ નાના માણસને ટાઈમ નહીં દેવાનો, નાના માણસ ઉપર પ્રેશર કરવાનું, નાનો માણસ એમ કહે કે મને હપ્તા કરી દો તો એ પણ નહીં કરી દેવાના. માત્ર ને માત્ર જે પ્રજા છે એને કેમ દબાવી અને એની ઉપર ધાક કેમ બેહાડવી, એ આ ચાલુ છે. હું રાજકોટના મેયરશ્રીને, સ્ટેન્ડિંગના ચેરમેનને કહેવા માંગુ છું, જો તમે રાજકોટના સાચા રક્ષક હો તો ચોવીસ કલાકની અંદર કમલમનો જો વેરો બાકી હોય તો એ ભરાઈ જવો જોઈએ, તો તમારી આ સાચી હિતમાં અને રાજકોટના રક્ષણ કરવા તમે બેઠા છો. અને આ કમલમનો વેરો તમે કઈ રીતે લ્યો છો? કારણ કે કમલમ છે એ કોઈ નથી, કોમર્શિયલ બિલ્ડિંગ કહેવાય, અહીંયા કોમર્શિયલ કાર્યવાહી થઈ રહી છે, તો એના એના પ્લાન મુજબ એનો કોમર્શિયલ વેરો વસૂલવો અને એ વસૂલાત કરીને મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેખાડે તો જ આ રાજકોટના રક્ષક તરીકે કહેવાય. બાકી બંને રાજીનામું દઈ દેવું જોઈએ, કારણ કે પોતાના ઘરની અંદર જ તમે તમારા વેરા ન ભરો અને ગામને તમે વેરા ભરાવતા હો તો ત્યારે પેલા પોતાનો છે એ ધોયેલો ન હોય તો તમે બીજાને શું કહેવા જશો કે તમારા શર્ટ ધોયેલા નથી?
હમ જી મહેશભાઈ, આ જે ઘટના સામે આવી આની પહેલા પણ અનેક વખત જિલ્લા પંચાયતમાં અને ખૂબ મોટા ભ્રષ્ટાચાર થયાના એંધાણ પણ દેખાઈ રહ્યા છે. એટલે સતત જિલ્લા પંચાયત અને મનપામાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેને લઈને શું કહેશો તમે?
આપણે જોઈએ છે કે આ ગુજરાતની અંદર અને જ્યારથી ભાજપની સરકાર આવી, નરેન્દ્રભાઈ આવ્યા, જે એરોપ્લેન જેવા રોડો બનાવવા નીકળ્યા હતા, આપણે આજે પરિસ્થિતિ જોઈ છે કે આખા ગુજરાતના એક પણ હાઈવે, એક પણ રાજ્યના હાઈવે ક્યાંય સારા રહ્યા નથી. માત્ર ને માત્ર કૌભાંડ. શહેરની વાત તો આપણે એક બાજુ રહી, કોઈ પણ રોડ ઉપર જાઓ તમે ક્યાંય પણ, અત્યારે તમે નવા ગામ છોડી દો, પછી જેટલા ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે જે નવા ડેવલપ થઈ રહ્યા છે, વર્ષ બે વર્ષમાં બન્યા છે, પણ હરેક રોડ બન્યા પછી પહેલા જ ચોમાસે પૂરું. એટલે એનો થયો કે તમારો પંચાયતનો, તમારો જિલ્લા પંચાયતનો સભ્ય, રાજકોટના તમારા કોર્પોરેટરો, તમારા મેયર, તમારા જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ બધા માત્ર પોતાના ખીચા ભરવામાં પડ્યા છે. જેનું જે થવાનું હોય થાય, આ દેશ આ રાજ્યના પૈસાનું જે થવાનું હોય થાય. આપણે કેટલું કમિશન આવ્યું ત્યાંથી જ આ ડિસ્કશન ચાલુ છે. ભાઈ ક્યારેક તમે છે ને બેન કોન્ટ્રાક્ટર જો, મેં તો સાંભળ્યા છે એમ કહેવામાં આવે તમારા ચાર અત્યારે કામ ચાલુ છે, ચેક જમા કરાવી નથી ગયા.
હમ
અમે ક્યારેક એક કોર્ટ બની અજાણી વ્યક્તિને મોટું ટેન્ડર નીકળે ને ત્યારે ત્યારે તમને અહીંયા કોર્પોરેશનમાં જ કહી દેવામાં આવશે, તમારે આટલા ટકા અહીંયા દેવા પડશે, આટલા ટકા આ દેવા પડશે, જો તમારું ટેન્ડર મંજૂર થશે તો.
હમ
ટેન્ડર તો તમારે તમારી તાકાતથી જ લેવાનું, પછી તમારે આ દેવાના. અને જ્યાં સુધી તમારો ચેક કમલમમાં જમા ના થાય સુધી તમને વર્ક ઓર્ડર પણ ન મળે. આ કૌભાંડનો સિલસિલો ચાલુ છે. તમારે આ ચેક કરવું હોય તો ગમે ત્યારે અજાણી વ્યક્તિને મોકલી એકાદું ટેન્ડર ઉપાડવા જાજો, એટલે તમને ખબર પડી આખે આખી આ સિસ્ટમ કઈ રીતે ભ્રષ્ટાચારની ચાલુ છે.
મહેશભાઈ, આ તો એક ઘટના છે કે જેમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને બહાર આવ્યો. આવી અનેક ઘટનાઓ થતી હશે કે જેમાં ભારતીય જનતા પાર્ટી સત્તામાં બેઠી છે એટલે કદાચ એ બહાર પણ ના આવે. તમને શું લાગી રહ્યું છે, આવી બીજી કોઈ કોમર્શિયલ બિલ્ડિંગો હોય કે નેતાઓની હોય ત્યાંથી વેરો વસૂલાતો હશે?
મેં તમને કીધું ને બેન, મગરમચ્છોને કશું નથી, કારણ કે હપ્તા જાય છે.
હમ
માત્ર નાના લોકોને, મધ્યમ લોકો મરી જાય, મજૂર વર્ગ મરી, એને બિચારાને એક તો કોનું ક્વાર્ટર લીધું હોય અને એમાં વેરો ભરતા ભૂલાઈ જાય તો એને નોટિસો દેવી, એની પાસેથી વ્યાજ વસૂલી કરવી, આ પરિસ્થિતિઓ આવતી હોય છે. એટલે મગરમચ્છોને તો છોડી દેવામાં જ આવે છે. આ બહુ સ્પષ્ટ વાત છે, આજની નથી. આપણે નર્મદા નિગમનું પાણી આવી જાય, પણ નર્મદા નિગમ, બહુમાળી ભવન, પોલીસ કમિશનર કચેરી, આ જેટલી સરકારી કચેરીઓ છે એની પાસે કોર્પોરેશનને પૈસા વસૂલવા, પણ ત્યાં પૈસાની ઉઘરાણી ના કરી શકાય.
હમ
પણ નર્મદાના પાણીને આપણે એનું બિલ આવે તો એ આપણે ભરી દેવું પડે. આ સ્થિતિ કોર્પોરેશનની છે.
મહેશભાઈ, આના સિવાય ઘણા આજીનિધિ જે રિવરફ્રન્ટ છે તેમાં પણ ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે અને ભાજપ સરકારનું સૂત્ર છે કે સબકા સાથ સબકા વિકાસ, પરંતુ તમને લાગી રહ્યું છે કે આમાં સબકા વિકાસ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો જ વિકાસ થઈ રહ્યો છે?
સબકા સાથ સબકા વિકાસ કોના માટે? પ્રજા માટે નહીં,
હમ
અધિકારી, પદાધિકારી અને એના ભાજપના કાર્યકરોમાં વિકાસ એનો જ થયો છે, બાકી કોઈ વિકાસ દેખાતો નથી. આ દેશને રોજગારીની જરૂર છે. આ દેશમાં કાલે વડાપ્રધાન શ્રી એક ચેનલ ઉપર એવું બોલતા હતા કે પહેલા ઓગણએંસી એરપોર્ટ હતા, આજે એકસો ને બાસઠ એરપોર્ટ થઈ ગયા.
હમ
એરપોર્ટ થી શું ફેર પડે? એની સામે બેકાર બેકારી વધી જાય, બેકારી વધતી જાય છે, તો એ એને રોજગારી મળી એનો પેલા કરો ને. માત્ર અદાણીથી અદાણીને બધું દઈ દેવાથી લોકો માટે શું? લોકો માટે કઈ નહીં. આજે એ પરિસ્થિતિ એ છે કે કોંગ્રેસની સરકાર હતી આ રાજ્યની અંદર, તમારે તમારી જમીનની બાજુમાં ખરાબો હોય અને ચાર ગુઠ્ઠા કુવા માટે જોતા હોય તો સરળ અહીંયા તાલુકા પંચાયતમાંથી તમારી મંજૂરી મળી જતી. આજે તમારે બે ગુઠ્ઠા અઢી ગુઠ્ઠા માટે તમારે ઠેઠ જવાનું કલેક્ટર સુધી, અને પણ વ્યાજબી કરવું હોય તો કરે, નકર તમારે રાજ્ય સરકાર પાસે મંજૂરી લેવા જવાનું.
હમ
હવે ત્યાં તો ઓલો વિચારો બરબાદ થઈ જાય. અને નરેન્દ્રભાઈના મિત્ર અદાણી એમ કે અહીંયા કરવા જેવું, એટલે અહીંયા લાખો એકર જમીન માત્ર ટોકન ભાવે દેવાની. પણ કહેવાનું શું કે વિકાસ માટે મેં તો ટોકન લઈને છે ભાઈ, એક રૂપિયા ટોકન આપી છે, મફત નથી આપી. તો ભાઈ ખેડૂતો જે છે, જેને હકીકતમાં જમીનની જરૂર છે, જે તમારી અબજો એકર જગ્યા જે પડે, તો ખેતી કરવા દો ને, એને વેચવા ન દેતા, લખીને દો કે આજીવન તમારે આ જમીન નહીં વેચવાની, માત્ર તમારે રોજગારી માટે તમને આ જમીન આપી છે, આમાં ખેતી જ કરવાની. એને દો ને તો એને રોજગારી મળશે. માત્ર અદાણી સાહેબને દઈ દેવાનું, પછી અદાણી સાહેબની અબજો રૂપિયાની મિલકત દેખાડે અને એક રૂપિયા ટોકને અદાણીએ જમીન સરકાર પાસે હોય પટ્ટા ઉપર ઉપર અબજો રૂપિયાની લોન લઈ લે, એટલે મરે એટલે સરકાર મરે, પ્રજા મરે, અદાણી સાહેબ તો પાછા ભાગી જશે ફોરેન, જેથી આ પરિસ્થિતિ આવશે ત્યાં.
જી મહેશભાઈ, આવી તો અનેક સમસ્યાઓ છે કે ઘણી એવી બધી યોજનાઓ પણ છે, સરકારી યોજના કે જેમાં ભ્રષ્ટાચારના સતત એંધાણ દેખાઈ રહેતા હોય, પરંતુ સવાલ એ છે કે રાજકોટ મનપામાં સત્તામાં ભાજપ છે, કેન્દ્રમાં પણ સત્તામાં ભાજપ છે, એટલે અધિકારીઓને એવું હશે કે અમારી સરકાર છે એટલે અમે વેરો નહીં આપીએ તો ચાલે, કારણ કે રાજકોટ વાસીઓ છે તેને અમુક પૂરતી સુવિધાઓ હજુ સુધી નથી મળતી. તમે રોડ રસ્તાઓ જોઈ લો કેવી છે, અને હવે તો આગામી સમયમાં મનપાની ચૂંટણી પણ થવાની છે, ત્યારે તમને શું લાગી રહ્યું છે કે રોડ રસ્તાઓ છે ફરી સરખા થશે કે આ ભ્રષ્ટાચારની જે નીતિ છે એમાં કોઈ બદલાવ લાવશે? કારણ કે હવે તો ચૂંટણીનો સમય છે, એટલે ફરી એક વખત મતદારોને રીઝવવા ભારતીય જનતા પાર્ટી શું કરશે અને કોંગ્રેસ આક્રમકતા સાથે વિરોધ કરશે તેનો?
બેન, કોંગ્રેસ તો જે ભ્રષ્ટાચાર છે એનો વિરોધી જ છે અને આ વસ્તુ બહાર લાવે જ છે.
હમ
વાત રહી રોડ રસ્તાની, આ લોકો બે મહિનાની અંદર ડામર ઉપર ડામર કરી ફર્સ્ટ ક્લાસ રોડ કરી નાખવાના, કારણ કે કોર્પોરેશન જિલ્લા પંચાયત આવે છે, લોકોને એવું દેખાશે ઓહો સરસ થઈ ગયું. આવતું ચોમાસું આવશે, એક વરસાદ પડશે એટલે ફરીથી તમારે તમારા મણકા એ રીતે તમારે ચાલવાનું રહેશે, નકર મણકા પાછા ભાગી જશે. છેતરવા માટે સરસ મજાના રસ્તાઓ થઈ જશે. રસ્તા બનાવવા એ પણ એનું કૌભાંડ, રસ્તાઓને બુરવા એ પણ એનું એક કૌભાંડ. એટલે માત્ર ને માત્ર રૂપિયા ક્યાંથી લેવા એ કૌભાંડો ચાલે છે. જો ભાજપના મેયરશ્રી અત્યારે જે બેઠા છે, સ્ટેન્ડિંગના ચેરમેન જે બેઠા છે, બહુ મોટી મોટી વાતો કરે છે, એને હું કહેવા માંગુ છું કે ચોવીસ અડતાલીસ કલાકમાં તમારી ભાજપ કાર્યાલયનો વેરો ભરાઈ જશે. પ્રજાને સાચી વાત અને મીડિયા સામે આવીને તમે કહો ને કે આ અમારે ભરાઈ જશે.
તો આપણે એવું માનીએ કે આ આ પ્રજાના રક્ષકો છે કે તાત્કાલિક એને પૈસા ભરી દીધા.
હમ
બાકી તો ભ્રષ્ટાચારમાંથી તો ચેક પેલા લઈ લે છે, કમલમમાં ચેક પેલા જાય પછી તો વર્ક ઓર્ડર આપવામાં આવે.
જે મહેશભાઈ, અનેક વખત આવી ઘટનાઓ બને છે કે ન માત્ર કમલમ પણ ભારતીય જનતા પાર્ટીના જે અમુક નેતાઓ છે તેની કોમર્શિયલ બિલ્ડિંગ હોય તો ત્યાં પણ ભ્રષ્ટાચાર થાય છે. આમ તો રાજકોટ મનપા સતત વિવાદમાં રહે છે, ત્યારે વધુ એક વખત વિવાદમાં આવે છે, ત્યારે હવે જોઈએ કે કોંગ્રેસે પણ વિરોધ કર્યો છે અને સામાન્ય જનતામાં પણ ધીમે ધીમે જાગૃતતા આવી રહી છે, એટલે સવાલો તો ઉઠશે, પરંતુ જે જાડી ચામડીના અધિકારીઓ છે તેને કેટલી અસર કરે છે? ભારતીય જનતા પાર્ટી નો એવો હુકમ આવે છે કે કેમ કે આ જે વેરો છે તે ભરી દેવો જોઈએ. મહેશભાઈ, તમે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર. જે પ્રમાણે કોંગ્રેસ વિરોધ કરી રહી છે, સામાન્ય જનતામાં હવે ધીમે ધીમે જાગૃતતા આવી રહી છે, લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે, લોકોને ખબર પડે છે કે જે પ્રમાણે અમારું ટેક્સ વસૂલ કરવામાં આવે છે, વેરો વસૂલ કરવામાં આવે છે, તે પ્રમાણે હવે અમને પ્રાથમિક સુવિધાઓ નથી મળી રહી. આમ તો રાજકોટ મનપા સતત વિવાદોમાં રહે છે, તેના આંતરિક જૂથવાદ ભારતીય જનતા પાર્ટીના હોય કે પછી રાજકોટ મનપા દ્વારા કોઈ પણ યોજના બહાર પાડવામાં આવતી હોય કે રાજકોટ મનપાના જે અમુક નિર્ણયો હોય છે તે સતત ચર્ચામાં રહેતા હોય છે. તે મેયરશ્રી હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય કે ધારાસભ્યો હોય કે અન્ય પદાધિકારીઓ, સતત આ બધા જ ચર્ચામાં રહે છે અને રાજકોટ તો એપી સેન્ટર બને છે દરેક ઘટનાનું. ને રાજકારણમાં પણ હમણાં જોયું કે અમિત શાહ આવ્યા હતા ત્યારે એ પણ રાજકોટ આવ્યા. રાજકોટ ભાજપના જે પદાધિકારીઓ છે તેમની સાથે મિટિંગ કરી, જૂના જોગીઓ છે ફરી એક્ટિવ થયા છે, એટલે રાજકોટ સતત ચર્ચામાં રહે છે. ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે રાજકોટ મનપાનો જે વિવાદ છે તેને લઈને તમે શું કહેશો કે કમલમમાં જે વેરો વસૂલવામાં નથી આવતો તે વસૂલવો જોઈએ? રાજકોટ ભાજપ છે ત્યાંનો વેરો આપશે કે કેમ મનપાને? તમને જે પણ લાગી રહ્યું હોય તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.